જય ગિરનારીને હર હર મહાદેવ. તો મિત્રો, બે હજાર પચીસની આ વર્ષની જૂનાગઢની લીલી પરિક્રમા ક્યારે યોજાવાની છે અને શું શું એની તૈયારી છે અને કઈ રીતના આ જૂનાગઢની પરિક્રમા કરવા જાવી અને શું શું વાતની કાળજી રાખવી, એ તમામ વાતની અપડેટ, તમામ જાણકારી માટે અમારી ચેનલ Ketan Nimavat Vlogsને આજે જ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને જૂનાગઢની પરિક્રમાની તમામ નવી અપડેટ મારા વીડિયો ઉપર જોવા મળશે. બસ થોડા જ દિવસ રહ્યા છે જૂનાગઢની પરિક્રમા આડે. તારીખ એક અગિયાર બે હજાર પચીસથી શરૂ થતી આ જૂનાગઢની પરિક્રમા તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસમાં પૂર્ણ થવાની છે. તો તમે પણ જો જૂનાગઢ આ પરિક્રમા કરવા આવવાના હોય તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી ના નાદ સાથે આ પરિક્રમા શરૂ થાય. દર વર્ષની જેમ લાખો લોકો આ પરિક્રમામાં જોડાશે અને પરિક્રમાનો લાભ લે. નવી માહિતી જાણવા માટે, નવા વીડિયો જોવા માટે આજે જ ચેનલ સબસ્ક્રાઈબ કરો.